लड़ेंगे जयेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे फिर से लड़ेंगे फिर से जीतेंगे फिर से लड़ेंगे फिर भी नेत्रंग भूमि पर आज तमने सब नमस्कार और जय बिरसा मुंडा आज खबर से ना अपना जननायक क्रांतिवीर અને સ્વતંત્ર સેનાની નો જન્મ દિવસ છે તો આપણે એમનો એક નારો બોલાવો જોઈએ બિરસા મુંડા જી કી બિરસા મુંડા જી કી ડેડિયા પડના તારા સભ્ય અને મારા મિત્ર એવા ચેતરભાઈ બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન

આપણું અનુકરણ કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા થઈ ગયા આપણા વિસ્તાર નું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસી ના પ્રમાણ પત્ર બી ચોરવા લાગ્યા પણ અમે બે જણા છે કોઈના બાપ અમારા વિસ્તાર માં ઘુસવા આ પૈસા થી લાવેલા સરકારી તંત્ર ને લાવેલા અહીંયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બિરસા મુંડા ના વંશજ છે અને કોઈના બાપ ની આગળ જોઈતા નથી ને કોઈના બાપ ગભરાતા પણ નથી આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્રથી નથી બનેલો આદિવાસી સમાજ આદિવાસી માના ની જન્મ જયંતિ ઉજવો અરે તમારા થી એકાજી ની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતિ નથી ઉજવણી કરો અને જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજના ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયકના ઉજવણીના દિવસે કોઈના બારના માણસ ને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાપી છે ને કાપી છે અમે નારંગી ગેંગને ભાજપોનાથી ગભરાવવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પહેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગર ની શાળામાં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહારથી અહીંયા ગૌરવ દિવસ ઉચવા આવવું પડે ભાઈ તૈયારનો કાયદો છે

હવે કંઈ પરવાનગી પરવાનગીની રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ચૂંટવણી ઉશ્વાસ આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બે જણા કાપીએ છે અમને બીજા કોઈની જરૂર નથી એપીટનો પ્રશ્ન હોય ખોટા આદિવાસી પ્રમાણપત્રનો પ્રશ્ન હોય કે અત્યારે ચાલીસ ની વાત કરે એ પ્રશ્ન હોય રોસનો પ્રશ્ન હોય આપણા ભૂ માફિયાઓનો પ્રશ્ન હોય ખનીજ માફિયાનો પ્રશ્ન હોય ઉદ્યોગોના પ્રદૂષણનો પ્રશ્ન હોય આપણે હવે એકલા તે લડવાની તૈયારી રાખવાની છે બધા લડવા તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ઘણી છે તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બધા સૌનો આભાર જય અદિવસે આપે સાંભળ્યું કે શું કહ્યું અનંત પટેલે શું કહ્યું આ વાયરલ વિડીયો ઘણું કહી જાય છે અતિ મહત્વની બાબત છે કે સરકાર પર પ્રહાર કર્યા ચૈતર વસાવા સાથે તેના કેવા સંબંધ છે કેવી મિત્રતા છે કેટલો વિશ્વાસ છે એના પર ભાર મૂક્યો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એ પહેલેથી ચર્ચા હતી કે કોંગ્રેસથી આદિવાસી સમાજ માટે જે રીતે અનંત પટેલ લડે છે તે જ રીતે આમ આદમી પાર્ટીમાંથી લડે છે આ બંને આવનાર સમયમાં મોટી અસર પાડશે આમ તો કોંગ્રેસ પાસે દાતાથી પણ આદિવાસી ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી હોય ખેડબ્રહ્માથી ખુદ તુષારભાઈ ચૌધરી આદિવાસી છે અને આમ આદમી પાર્ટીમાં પણ આદિવાસી ઘણા નેતાઓ તૈયાર થયા છે આમ છતાં પણ અનંત પટેલે કહ્યું કે અત્યારે અમે બે કાફી છીએ વિધાનસભામાં અને અમને કોઈ બીજાની જરૂર નથી આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ વિડીયો આ માહિતી આપને કેવી લાગી એ પણ કહેજો પસંદ આવી હોય તો લાઇક કરજો શેર કરજો ધન્યવાદ